સર, યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે ડૉક્ટર એસોસિએશન કલેક્ટરને મળ્યા છો, શું મિટિંગમાં ચર્ચાઓ થઈ છે?
જી, આજે જે હાલની યુદ્ધની પરિસ્થિતિ છે ત્યારે કચ્છ એ સરહદી વિસ્તાર છે, ત્યારે સ્વાભાવિક છે કે અહીંયા કોઈ પણ સમયે મેડિકલ ઇમરજન્સી, જો નાપાક હુમલો કરવામાં આવે ત્યારે મેડિકલ ઇમરજન્સી ઊભી થાય ત્યારે સરકારે તો પોતાના લેવલે બેસ્ટ આયોજન કરેલા જ છે, પણ એક ભારત દેશના નાગરિક તરીકે, એક ડૉક્ટર તરીકે અમારા સૌની પણ ફરજ બને છે કે આ કટોકટીના સમયમાં અમે સરકારી તંત્રની સાથે ખડે પગે રહીએ અને જે પ્રાઇવેટ ડૉક્ટર્સ છે અમારા એસોસિએશન સાથે જોડાયેલા, એ બધાનું લિસ્ટ અમે કલેક્ટર સાહેબને ઓફિસમાં સુપ્રત કર્યું છે અને કોઈ પણ કટોકટીનો સમય આવે ત્યારે અમે આ ડૉક્ટર મિત્રો છે એ સેવા માટે ખડે પગે તૈયાર રહીશું.
ખાસ આવી કોઈ ચર્ચા કે ખાસ આવી કોઈ તૈયારીઓ એસોસિએશન દ્વારા કરવામાં આવી છે?
જી, એસોસિએશન દ્વારા પૂરી એ રીતના તૈયારી કરવામાં આવી છે. આમાં મોટાભાગના બધા પ્રાઇવેટ જનરલ પ્રેક્ટિશનર મિત્રો જોડાયેલા છે, ત્યારે જે કોઈ પણ પ્રાથમિક સારવાર કરવાનું આવે, ક્યાંય ડ્રેસિંગ આવે, ક્યાંય ટાંકા લેવાના આવે કે આઈવી ફ્લુઇડ આપવાનું આવે, ત્યારે આ બધી જે તાકીદની જે પ્રાઇમરી સારવાર છે એ બધું અમારા ડૉક્ટર મિત્રો પ્રોવાઈડ કરવા માટે બંધાયેલા છે.